કરી નાખ્યા. બેન, તમે શું કર્યું છે? હું તમે કરી છે શું? એ દીકરીને ભણી ગણી કંઈક એને અધિકારી બનવું હોય, કોઈ મોટી નોકરી મળે હોય, એના જીવનમાં એને કઈ નહીં હોય. આ દીકરી મારી ગઈ છે, એના મા બાપની વેદના છે, પણ હું અઢારે વર્ષની મારી દીકરીઓ માનું છું, મારી પોતાની, અને કોઈ કાંઈ કરતું નથી. આજે આના નિવેદ લેવાય છે. સમાજ જાગૃત થાય કે ન થાય, પણ એ દીકરી આને કાપી નાખો, આનો બધું મારી માથે નાખી દો. પાંચ વર્ષની દીકરી તમારું બગાડ્યું શું? હે અઢારે વરણ, તમારું બગાડ્યું શું દીકરીએ? દીકરીને તમે ઇજ્જત નથી કરતા, એને તમે છોકરી કયો છો, એનું વસ્ત્ર ઉતારી છે આપણે. આ હું અઢારે વરણને કહું છું, જરીક તો બહાર આવો. આવી ઘટના બનવાની છે. દીકરીને કાપી નાખી છે, એના માવતરને કેટલી વેદના આવી છે. આ એકવીસમી સદી અંધશ્રદ્ધા. હું તો આજ સૌ કાલ નથી બેટા, પણ હું આઈનો પરિવાર, કારણ કે કોઈ પણ દીકરીનું દુઃખ નથી જોઈ શકતો. દીકરીને હું ઇજ્જત આપું છું અહીંયા કે આ મારી દીકરી છે, આ મારી લક્ષ્મી છે, આ મારી ભવાની છે, આ મારી શેરની છે. નારી તું નારાયણની રહી ક્યાંથી? ક્યાં નારાયણની છે? નારાયણની હોય તો દીકરીના કટકા ન થાય, દીકરીના કટકા ન થાય. શું હું તમે કરી છે? કાંઈ નથી કરતા. ભારત માં કહેવામાં આવે છે દીકરી, તો આ માના ખોળાની માલકોર કોઈ માના સંતાનની દીકરીની કોઈ ઇજ્જત નથી કરતું. ખુલ્લેઆમ મારી નાખે છે, ખુલ્લેઆમ કટકા કરે છે, ખુલ્લેઆમ દીકરીના રેપ થાય છે. ભારતની દીકરી ધારે તો આ પૃથ્વીને ખાંગી કરી નાખે એટલી તાકાત છે આ દીકરીની માં જોઈ. પણ દીકરીને હું તમે ભય નાખી દીધો છે. ભય નહીં, દીકરીને ઝેર અવારડો, બેટા તું મારું સંતાન છો, પણ કદાચ ખોટી રીતે જોવે એને તું કાપી નાખજે. દીકરીને આવા કમને સાથ દેતા કોઈ દીકરીનો ગણો શું? પાંચ વર્ષ એને બેટા ભણવું, એને ઓઢવાનો, પહેરવાનો, ફરવાનો, એને એને નહીં હોય કઈ. સરકારને મારો આદેશ છે, હું વિનંતી નથી કરતો કે કેટલા દી થયા એના આત્માને શાંતિ મળે એવું તો કરો, એ દીકરીને શાંતિ મળે એવું કરો. બેટા આ જગ્યા હું મારી દીકરી માનું છું, બીજાની નથી માનતો, કારણ કે અઢારે વર્ષની દીકરીઓ બાપુની છે, બાપુની. એ દીકરીને મારે શું બોલવું? એના જીવનમાં શોખ નહીં હોય, એ દીકરીને કાંઈ મેળવવાની તમન્ના નહીં હોય, આ ધરતી ઉપર આવી એ દીકરીને કોઈ કોડ નહીં હોય.
સરકારના આદેશ છે કે બાપુ જીવતા જીવતા એક જો માનો તો ભલે, હું સુધારવા નથી માંગતો, પણ એને રવિવારનો ફાંસીએ લટકાવી દ્યો. હું ત્યાર છું જેલમાં જવા મારી ભવાની માટે, પણ આ રાક્ષસને તમે આની તારીખ નો દ્યો, આની તારીખ નહીં, આની કોઈ આગાપાસી ન કરો, રવિવારે જાહેરમાં લટકાવી દ્યો. હું ઓઢવા તૈયાર છું, મારી માથે નાખી દેજો, પણ આ દીકરીનો ન્યાય કરો. કારણ હવે દીકરીની સેફટી નથી. એ દીકરીઓ લશ્કરમાં છે, દીકરીઓ ભવાની રાઇફલ ઉપાડી છે. આ શક્તિની હું તમે પૂજા કરી છે, આ શક્તિની હું તમે ઇજ્જત કરી છે. આ ઇજ્જત છે? આ દીકરીની ઇજ્જત નથી. પાંચ વર્ષની દીકરીને કાપી નાખતો રાક્ષસ આ જીવવો ન જોવે. બાપુનો એક વેદનાનો અવાજ છે. દીકરી તું પણ એક મારી દીકરી છો, તું ઇન્ટરવ્યુ લેસ મારું કે દીકરી હાહરે જાય ને એ દીકરી બાપની હોય છે, માની હોય છે. ક્યાં સુધી કે ઘરે દીકરી જ્યાં સુધી પરણી સાસરીએ ન ગયો ને ત્યાં સુધી માની હોય છે, પણ જે દીકરી પરણી જાય છે પછી બાપની થઈ જાય છે. દીકરી એ દીકરીને વેદના નહીં હોય, પણ અવાજ દાબી દીધો છે. અંધશ્રદ્ધાને નાશ કરી નાખો. અંધશ્રદ્ધા વાળા બેનું દીકરીને જિંદગી બગાડવા વાળા જેલમાં મારી નાખો, જેલમાં મારી નાખો. એક બાપુનો અવાજ છે. મારે કાંઈ નથી જોતું બેટા, આપ છે કોઈ મારી માથે નાખી દ્યો, પણ આ દીકરીના ગુનેગારને જાહેરમાં લટકાવી દ્યો. એ દીકરીને કોઈ વેદના નહીં હોય, એના પરિવાર માથે શું નહીં વીતતી હોય. હું તો અભણ છું, એકડો ભણેલ નથી બેટા. એ મારી લક્ષ્મી, પણ બાપુનો અવાજ થોડોક વધારીને તમારી રીતે મૂકજો, જવાબ દઈશ હું, કારણ કે માની દયા છે મારી પાસે. એક દીકરીની સલામતી નથી. અરે કેવી દીકરીઓ છે, રોવે છે મારી પાસે, કારણ કે અઢારે વરણની દીકરીઓ બાપુની છે. મુસલમાન હોય કે મેઘવાળ હોય, વાલ્મીક હોય કે કદાચ કોઈ પણ જાતની, બધી બાપુની દીકરી છે. એકથી એસી વર્ષની, સો વર્ષની. એને હું એમાં ભવાની માનું છું, એમાં લક્ષ્મી માનું છું, એને હું મા માનું છું, હું એને શેરની માનું છું, હું એને જગદંબા માનું છું. પાંચ વર્ષની દીકરીને કાપી નાખી, કાલે શું નહીં કરે?
એકસો ચાલીસ કરોડની આપણી વસ્તી શું કર્યું? મોબાઈલમાં જોઈ છે. મારી ઉંમર છે, મારે બોલવાની મર્યાદા હોય દીકરી, પણ હું એટલું જ કરું છું, આ રાક્ષસને જાહેરમાં લટકાવી દ્યો, જાહેરમાં, અને મારું નામ દઈ દ્યો, કારણ કે હું ત્યાર સૌ જવા, કારણ કે મેં દુઃખમાં ગયો છે, દુનિયાના દુનિયાના દુઃખમાં ગયા કે મને તમે મારે દઈ દો જે હોય, કરેલા મૂકેલા વિઘન આવરણ તમારા જે કઈ તાંત્રિક આ બધી દઈ દો. એકવીસમી સદી ભારત દેશ, અરે દીકરીઓને ભણાવો, એને નોકરી અપાવો, એને નહીં હોય એ દીકરીને જખના નહીં હોય. જેમ નાની દીકરી ઢીંગલી પોતિયા રમતી હોય અને એ દીકરી અને પીખી નાખી પાપીના પેટના એ ગોળી મારી, કાંઈ નહીં થતું હોય. બેટા, મારો અવાજ ડાપી દેવામાં આવે છે, પણ મારી વેદના બોલાવે છે, મોગલ બોલાવે છે. દીકરીને કાંઈ નહીં હોય, એને એને ઈચ્છા નહીં હોય, એ દીકરી પહેરવો કરીને આગળ નોકરી મેળવવાનું નહીં હોય. દીકરી, મને આ વેદના મારા મગજમાંથી જાતી નથી, કારણ કે મારી મર્યાદા છે સિંહાસને બોલવાની, પણ તમારો વાંક નથી દીકરીઓ, વાંક અમારો છે, અમે તમને હાચું નથી કહેતા. એ આમાં બહાર આવવું પડે, બધાને ઉપાડવું પડે. આ દીકરી આપણા અઢારે વર્ણની છે, દીકરી અઢારે વર્ણની છે. વેદના નથી મારાથી સહન થતી બેટા દીકરી, કારણ કે મારાથી આ બોલાણું છે, પણ આ મોગલ માફ એને નહીં કરે, કારણ કે મોગલ ખુદ કોરાટને કાયદો છે. અને દીકરીઓને જેને જેને જિંદગી બગાડી છે એને જેલમાં મારી નાખો. આ એક બાપુનો વેદનાનો અવાજ છે. અઢારે વર્ણની મારી દીકરીઓ છે, એની ઇજ્જત કરો, એને લક્ષ્મી કયો, એને બેન કયો, એને માં કયો, કારણ કે સમાજમાં એક દીકરા દેવા વાળી એ માં છે, અને હાહરવેલની માલકોની ઇજ્જતના ઝાડવા આવવા વાળી પણ એક માં છે, અને એને તમે પૂરી કરી નાખી. બેટા, હું જાહેરમાં કહું છું કે આ માણસને ફાંસી કે છૂટ કરી નાખો કે ફાંસી દઈ દો, નામ મારું દઈ દો, બાપુએ કીધું છે.